નાનો નાનો રેનકોટ પહેર્યો છે. આલે તકુ, હાય કર. આવા વરસાદમાં કોણ ફોટા પાડે વોટરફોલે જોઈ જઈને?
Oye Vasoya'S Family.
Good morning everyone. તો જો અમે આવા વરસાદમાં વોટરફોલ જોવા જાય છીએ, બધાય રેનકોટ પહેરી પહેરીને જોઈ લ્યો. હા, તમને હરખાએ લીધા છે. અને તક્ષુએ નાનો નાનો રેનકોટ પહેર્યો છે. આલે તકુ, હાય કર દે બધાને, હાય કર દે તક્ષુ. મમ્મી હજી જો નાસ્તો કરે છે અંદર અને અમે લોકો જાય છીએ વોટરફોલ જોવા. તો ચાલો ત્યાં જઈને વોટરફોલ બતાવશું. તો જો અમે વોટરફોલે પહોંચી ગયા છીએ. ફૂલ ઓફ વરસાદમાં. અત્યારે કોઈ છે નહીં, કારણ કે ગાંડા તો ગુજરાતી જ હોય, વરસાદમાં વોટરફોલ જોવા નીકળે. જો બધું બંધ છે અને આ પાણી ક્યાં સુધી ભરાઈ ગયું છે. ઓહો હો હો, જો અહીંયા સુધી જણ ઉડે છે એટલે આખા ભીંજાઈ જાય. અને આ છે વોટરફોલ. જો બહુ બધું પાણી પડે છે અને આમાં કઈ દેખાતું જ નથી. અને મારી છત્રી કાગડો થાવું થાવું છે. એ ભાઈ, અરે દેવા, બંધ કર દો. હાલો કાનો, આવા વરસાદમાં કોણ ફોટા પાડે વોટરફોલે જોઈ જઈને રેનકોટ પહેરી પહેરીને? આ પાણી પાણી છે ને મારી છત્રી કાગડો કાગડો થાય છે. હાલો હાલો, તો ચાલો અહીંયાથી જઈએ છે અને બીજી સાઈડ એક પુલ છે, ત્યાં પુલ સુધી પાણી પહોંચી ગયું છે, એ તમને બતાવીએ.
Greenery greenery greenery.
પછી
શું કેસ કાનુ?
પછી મેં ટોપી કાઢી નાખી.
કેમ?
મારે તો આ જવું
અરે દેવા, કેમ તાર વાળ પલાળે?
પપ્પા.
હાય,
કાલ તો હતું જ ને.
કાલ હતું, આજ ઘટી ગયું. હા, વરસાદ ઓછો થઈ ગયો ને.
ઓય ની નથી જવું ન્યા.
તે કાલ હતું, પુલ સુધી જ આવી ગયું તું.
હા, હોય જ ને, તો જ આટલો કચરો હોય.
તો જો પુલ સુધી પાણી આવી ગયું હતું, પુલ થી ઉપર જતું રહ્યું હતું. અત્યારે વરસાદ ઓછો થઈ ગયો એટલે પાણી ઓછું થઈ ગયું છે.
હાલો ને.
અરે દેવા, પાણી ઓછું થઈ ગયું નહીં?
હા, ભલાડું હે ન્યા, હાલો.
ના, ત્યાં નથી જવું. જો અહીંયાનું બધો કચરો ભેગો થઈ ગયો છે એટલે પાણી ઉપરથી જતું રહ્યું હોય, એની નિશાની છે.
મેં ઓલું હું જતા.
શું ઝાડવું હોય?
ઈ નહીં, ઝાડવા નીચે જો કઈ ચાલે.
કંઈક લાકડું હોય એલા.
લાકડું તો ન હોય.